નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. પાકિસ્તાનમાં બીએલએ એટલે કે બલુચ લિબરેશન આર્મીએ પાકિસ્તાની સેના પર હુમલો કર્યો છે. આ બલુચ લિબરેશન આર્મીએ બોલાનના માચકુંડ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલા પાકિસ્તાની સેનાના વાહનને રિમોટ કંટ્રોલ આઈઈડી વડે હુમલો કર્યો છે. આ હુમલામાં પાકિસ્તાની સેનાના 12 સૈનિકો માર્યા ગયા છે. પાકિસ્તાનને આ ફટકો એવા સમયે લાગ્યો છે જ્યારે એક દિવસ પહેલાં જ ભારતે મિસાઇલ હુમલો કરીને પાકિસ્તાન અને પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણાઓને નાશ કર્યા હતા. પાકિસ્તાન હજુ પણ ઓપરેશન સિંદૂરથી ડરે છે. હકીકતમાં છેલ્લા કેટલા સમયથી બલુચિસ્તાનની બલુચ લિબરેશન આર્મી પાકિસ્તાનને મુશ્કેલીમાં મૂકી રહી છે. બલુચિસ્તાનના બોલાન જિલ્લાના માચકુંડ વિસ્તારમાં બલુચ લિબરેશન આર્મીએ પાકિસ્તાન આર્મીના વાહનને રિમોટ કંટ્રોલ વડે આઈઈડી વડે હુમલો કર્યો. આ હુમલામાં 12 પાકિસ્તાની સૈનિકો ઘટનાસ્થળે જ મૃત્યુ પામ્યા હતા. પાકિસ્તાનમાં ભારતે ગઈકાલે પહેલેથી જ આતંકીઓના લાશોના ઢગલા કરી દીધા હતા, ત્યારે હવે સેનાના સૈનિકોની લાશ પણ ઠેર થઈ છે. ભારતે 7 મેના રોજ મધ્યરાત્રિએ મિસાઇલોથી હુમલો કર્યો હતો. ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન અને પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણાઓને નાશ કરવામાં આવ્યા હતા. ભારતના હુમલામાં 70થી વધુ પાકિસ્તાની આતંકવાદીઓ માર્યા ગયા હતા. જોકે પાકિસ્તાનનો દાવો કરી રહ્યો છે કે 26 આતંકવાદીઓ મારી ગયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.